મોટા વરાછા ખાતે રહેતા ભાવેશ બલદાણિયાએ એક યુવતીને નોકરી અપાવવાના બહાને મિત્રતા કેળવી તેની પર વારંવાર બળાત્કાર ગુજર્યા બાદ યુવતી યુવકના ચુંગાલમાંથી છૂટવા તાંત્રિક પાસે ગઈ તો તેને વશીકરણ વિધિના બહાને લાખો રૂપિયા પડાવતા આખરે આ યુવતી એક મહિલા સહિત ત્રણ સામે પોલીસમાં ફરિયાદ કરી છે, જેમાં પોલીસે નરાધમ ભાવેશ બલદાણિયાની ધરપકડ કરી છે. મોટા વરાછા ખાતે રહેતી યુવતી ત્યાં જ રહેતા ભાવેશ બલદાણિયાના સંપર્કમાં આવી હતી અને તેને આ યુવતી સાથે મિત્રતા કેળવી હતી, જેમાં યુવતીને પોતે નોકરી અપાવવાનો વાયદો કરી અવારનવાર અલગ અલગ જગ્યાએ જવું પડશે તેમ કહી બળાત્કાર ગુજાર્યો હતો, જેમાં ભાવેશની બહેન પણ ભાવેશને સાથ આપતી હતી. આ બધું યુવતી સમજી જતા આખરે તેના ચુંગલમાંથી છૂટવા એક તાંત્રિકનો તેને સહારો લીધો હતો. તાંત્રિકે વશીકરણ વિધિ કરી આ યુવતી પાસેથી 2,53,000થી વધુ રૂપિયા પડાવ્યા હતા. છેલ્લે આ યુવતીને ભાન થયું કે પોતે છેતરાય છે, તેથી બળાત્કારી ભાવેશ બલદાણિયા, તેની બહેન તેમજ તાંત્રિક સામે ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ ભાવેશ બલદાણિયાની ધરપકડ કરી છે. બાકીનાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પ્રકાશવાળા સાથે હર્ષ સેઠા.